નહીં હવે.
તમ બાપા મને ભૂખ લાગે.
અને આ શું હે બધું?
આ ફુકાર કારખાનામાં લાગ્યો. ફોડ્યા નહીં આટલા મોડીસમાં આલ્યા.
એવું?
ઓય.
હારું, આપણે તલાઈ કરવાનું.
તલાઈ કરવાનું હે?
હા.
નકરું તલાઈ જ ખોદા ખોદા કરવાનું હે.
આપણે ધંધો શું?
આ ઉંમર મારી કેટલી થઈ ખબર પડે હે?
તા પરણવાનું હે?
હા?
પરણવાનું હે?
પૈણવાનું તો હોય જ ને તાણે, એટલે જ કહું.
તો ભાઈ તલાક ખોદ હાલ, ફેર પરણા દેવાનો હે.
એ તો વાતું કરવા આવ્યો?
વાત જ કરવાની.
એ તારે શું પંચાયત? મારી મમ્મી ને મારા પપ્પા બધા ગમે વાતું કર્યું.
એ છોરા ગાંડા થઈ ગયા.
હા, પણ તને બોલાયો શું કરવા? તલાવ કરવા બોલાયો હોય?
હા?
તલાવ કરવા બોલાયો.
અરે હાલ દે મા બેન.
આ જોજે હો, પ્રધાન વરીએ તો બહુ આકરા હે, બરોબર?
હા?
પ્રધાન બહુ આકરા હે.
ખાખરા હે?
આકરા આકરા બેસે, ફુગ્ગા ફુગ્ગા ફોડી નાખે.
તે ખાખરા ના પાદા ખેરવી નાખશું આપણે.
અરે જા.
એ તો હમણાં ખબર.
ચાલ ને.
આપણે આવા દે. લે ભાઈ, પટ્ટું તો ચાલવા દે, નંબરે દેખાતા નહીં. બોલ નંબર.
50 ફૂટ.
હા,
50.
પટ્ટા ભાઈ જોવા જતો નહીં.
70.
50 નહીં વાગે.
હરખી પડતી નહીં.
ખાખરા પાદા ખર્યા જો હવે.
તમારે પટ્ટી એવી હે ને આમ દેખાતું જ નહીં.
આંધ્રો હું છું?
બોલ.
60 60.
હાઈટ છે, દેખાતું નહીં.
સાચું કીધું તે?
તો જોઈ લે, આમ તો નંબર જોઈ લે. આ દેખાય. હાઈટ હાઈટ હાઈટ
સાચું ને? હમણાં આવું, તલાવ કરી રાખજે.
હટાવજે.
માગી ગયો હે.
આવજે પણ કહું મેં. જા બેટા, આટલે સમકારી
હલો, પેલા કીધું તું ને,
પાવડો લેવા દો.
ઉડી ગયા ને બધા ફુગ્ગા.
હેડો.
માટી ખોદે રે, માટી ખોદે રે, ધુડિયો જાંબુ સરોવરમાં માટી ખોદે રે.
એ માટી ભરે માટી ભરે આ મફતલાલ માટી ભરે.
એ માટી નાખે માટી નાખે તું કે જાંબુ સરોવરમાં માટી નાખે.
એ બાપા બંબો પડ્યો, બંબો આયો, પાણી આવી ગયો. બોલાવો ઓલાને, વાત ખોપરીને બોલાવો.
અને હું બોલાવું એક શરત ઉપર, બહુ બોલતો નહીં.
બોલ. બોલવું પડે તમ કહીને આપણે લઈ ખાતા હે.
હા, એટલે પડે પછી મને કહેતો નહીં.
પડે નહીં કે આપણે મફત ગારવી તલાય. બોલાવો એને હટ.
આજે ધૂળીઓ બોલાવે પરધાન આવજો રે, આવજો સરોવરને પાર, આવજો જાંબુ સરોવરને પાર, ધૂળીઓ બોલાવે પરધાન આવજો રે.
બોલો, શું કામ પડ્યું?
તારી સોટી કઢાવા બોલાયો હોય. શું લેવા બોલાયો?
તલાવ ગારી વાળું
આ પરસેવા રેપ જેમ દેખાતું નહીં. શું લેવા બોલાયો એટલે
એક ટીપુ તો પડ્યું નહીં.
શું લેવા બોલાયો?
તલાઈ પૂર્ણ થઈ ગયું છે.
આજે પરધાન એ બોલાવે રાજન આવજો રે, આવજો જાંબુ સરોવર પાર, આવજો જાંબુ સરોવર પાર. પરધાન એ બોલાવે રાજન આવજો રે.
યહાં પરધાન એ બોલાવે રાજન આવ્યા રે.
એ આવ્યા જાંબુ સરોવર પાય પરધાન એ બોલાવે રાજન આવ્યા રે. અરે કહો પ્રધાન, મને શા માટે બોલાવ્યો?
અરે મજૂરે સરોવર ગારી દીધું છે ને મજૂરી માંગે છે.
અરે પ્રધાન, તેમને તેમની મજૂરી આપી દો અને વિદાય કરો.
કેટલા લેવાના?
આ મારા આમાં વહીવટ કરવાનો, એ મારા બાપા નહીં પૂછવાનું. પૈડક ના પડે તારે ત્યાં જોવાનું. પૈસા કાઢે, પૈસા માગું મેં શું આપ કરે?
એની યાર વાતો કરી, તારી વાર વાત કરી.
એ મારો બાપો હે એટલે મારા બાપા મરી જાય તો વહીવટ મારે કરવાનો કે તારે વહીવટ કરવાનો હે?
તે જમ આ તારે પરણવાનું હોય ને તો આમ સાઈડમાં પુરાય.
હા, સાઈડમાં નહીં ઉભું રહેવાનું, પૈસા લે હેઠ. હા તો હે શું?
ખોટી લાગે.
હા.
હા તો.